નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસાની નવજીવન સોસાયટી ખાતે શક્તિ ગ્રુપ મિત્ર મંડળ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવમાં ધારાસભ્ય પ્રવીણભાઈ માળી રહ્યા ખાસ ઉપસ્થિત. ડીસા શહેરમાં નવરાત્રી મહોત્સવમાં સૌથી મોટા શેરી ગરબા નવજીવન સોસાયટીમાં યોજાઈ રહ્યા છે, જેમાં મન મૂકી ખેલૈયાઓ મોડી રાત્રિ સુધી ગરબે ઘૂમી રહ્યા છે. ત્યારે ડીસા નવજીવન સોસાયટી ખાતે શક્તિ ગ્રુપ મિત્ર મંડળ દ્વારા આજે નવરાત્રી મહોત્સવને લઈ મહાઆરતી સાથે ભોજન પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં પણ ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સહિત ટીમ અને હિન્દુ યુવા સંગઠન ભારતના હોદ્દેદારો અને કાર્યકર્તા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શક્તિ ગ્રુપ મિત્ર મંડળ દ્વારા આજે નવલા નવરાત્રીના ચોથા નોરતે ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સહિત ઉત્તર પોલીસ સ્ટેશનના મહિલા પીઆઈ સહિત સોસાયટીના રહીશોએ મા જગદંબાની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. જ્યારે નવજીવન સોસાયટી ખાતે નવરાત્રી મહોત્સવમાં ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સહિત ટીમ અને હિન્દુ યુવા સંગઠન ભારતના હોદ્દેદારો અને કાર્યકર્તાઓનું શાલ ઓઢાડી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સાથે નવજીવન સોસાયટીની દીકરીઓ આજે નવરાત્રી મહોત્સવમાં નવદુર્ગાના વેશભૂષા રજૂ કર્યા હતા. જ્યારે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સહિત હિન્દુ યુવા સંગઠન ભારતના હોદ્દેદારોએ નવદુર્ગાનું સ્વરૂપ દીકરીઓનું પૂજન કરવામાં આવ્યું. આજે નવજીવન સોસાયટી ખાતે શક્તિ ગ્રુપ મિત્ર મંડળના આયોજકો દ્વારા મહાભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભક્તજનોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. શક્તિ ગ્રુપ મિત્ર મંડળના સ્વયંસેવકો ખડે પગે ઉપસ્થિત રહી અને સુંદર સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. Bureau report, Haresh Thakkar, Deesa, Banaskantha.